એક મહાન ગુરુ પોતાના શિષ્યો સાથે તીર્થયાત્રા પર નીકળ્યા હતા. બપોરનો સમય હતો, જેના કારણે સૂર્યના કિરણો સીધા પોતાના માથા પર જ પડતા હતા, જેનાથી એ થોડા ચાલ્યા પછી થાકી ગયા. તેઓ પોતાનો થાક ઉતારવા માટે જંગલમાં જ થોડો સમય થોભી ગયા. ત્યાં તેઓ આરામ કરતા હતા. તેઓ આરામ કરતા હતા ત્યાં જંગલમાં કોઈકનો અવાજ આવ્યો. એ અવાજ ગુરુજીએ સાંભળ્યો. ગુરુજીએ વિચાર કર્યો, આ અવાજ કોનો હશે અને ક્યાંથી આવતો હશે? એ ફરી એ અવાજ સાંભળવા લાગ્યા અને પછી ખબર પડી કે એ અવાજ ઘણા માણસ રડી રહ્યા હોય એનો આવે છે. પછી ગુરુજીએ પોતાના શિષ્યોને કહ્યું, શિષ્યો, તમે આ અવાજ સાંભળો અને આ અવાજ ક્યાંથી આવી રહ્યો છે તે પણ શોધ કરો. ત્યાં આરામ કરતા શિષ્યો એકબીજા સામું જોવા લાગ્યા, કારણ કે તેઓને એવો કોઈ પણ અવાજ સંભળાતો ન હતો. તો પણ તેઓ ગુરુજીના કહ્યા પ્રમાણે જંગલમાં આજુબાજુ શોધવા લાગ્યા, પરંતુ તેઓને એવો કંઈ જ અવાજ સંભળાતો ન હતો. પછી ગુરુજી પોતે જ ત્યાંથી ઉઠીને એ અવાજ ક્યાંથી આવે છે તે જોવા લાગ્યા અને જંગલમાં જતાં જતાં એક એમને કૂવો દેખાયો. અવાજ કૂવાના આસપાસથી જ આવી રહ્યો હતો. પોતાના શિષ્યો સાથે એ કૂવા પાસે ગયા. કૂવાની નજીક આવીને જોયું તો ગુરુજીને કૂવાની અંદર જ્યાં એકદમ કાળા રંગના પાણીમાંથી થોડા લોકો રડી રહ્યા હતા એ અવાજ ગુરુજીને સંભળાયો. ગુરુજીએ કૂવાની અંદર જે કુંડાઈમાં જોયું તો ત્યાં 5 લોકો ખૂબ જ ખરાબ દશામાં રડતા દેખાઈ રહ્યા હતા. પરંતુ એમના શિષ્યો હજુ એ વિચાર જ કરતા હતા કે અવાજ ક્યાંથી આવે છે. પરંતુ એમના શિષ્યો હજુ એ વિચાર જ કરતા હતા કે અવાજ ક્યાંથી આવે. તેઓને ના કોઈ અવાજ સંભળાયો કે ના તે કાળા કૂવામાં કોઈ દેખાયો. શિષ્યો હજુ એ મૂંઝવણમાં જ હતા ત્યાં ગુરુજીએ કૂવામાં 5 માણસોને દુઃખી જોયા અને બોલ્યા, ભાઈઓ, કયા કર્મોનું તમને એટલું ખરાબ પરિણામ ભોગવી રહ્યા છો? ગુરુજીનું એટલું બોલતાની સાથે જ તેઓ પાંચેય હજુ વધુ જોરથી રડવા લાગ્યા. ત્યારે ગુરુજીએ પોતાના શિષ્યોને કહ્યું કે અહીં કૂવામાં આ 5 પ્રેત આત્માઓ છે. એટલું સાંભળીને જ શિષ્યો ગભરાઈ ગયા. ત્યારે ગુરુજી બોલ્યા, શિષ્યો, તમે ગભરાશો નહીં. આ પ્રેત આત્માથી તમે ખૂબ જ વધુ શક્તિશાળી છો, પોતાના કર્મોના કારણે મહાન છો અને આ પ્રેત આત્માઓ આજે પોતાના પાછળની કરણીની દુઃખ ભોગવી રહ્યા છે. આજના સમયમાં એ લોકોથી દુર્બલ કોઈ નથી. ત્યારે શિષ્યોએ પૂછ્યું, તેઓની સાથે એવું કેમ થયું? ત્યારે પહેલી આત્મા બોલે કે હું પાછલા જન્મમાં એક ખૂબ જ બુદ્ધિશાળી બ્રાહ્મણ હતો અને હું ભિક્ષા માગતો હતો, પરંતુ ભિક્ષાને હું પોતાના ભોગ વિલાસમાં જ ખર્ચ કરી દેતો હતો, જેનું પાપ હું ભોગવી રહ્યો છું.
બીજાએ જવાબ આપ્યો કે હું એક ક્ષત્રિય હતો અને પોતાની શક્તિનો દુરુપયોગ કરતો હતો અને પોતાની શક્તિ નિર્બલ અને ગરીબો પર ઉપયોગ કરતો હતો, જેનું પાપ હું ભોગવી રહ્યો છું. ત્રીજાએ જવાબ આપતા કહ્યું કે હું એક દૂધનો વ્યાપાર કરતો હતો, જેમાં પોતાના ફાયદા માટે દૂધમાં ખૂબ જ પાણી અને ખૂબ જ પ્રમાણમાં નશીલા પદાર્થોનું મિશ્રણ કરતો હતો, જેના કારણે હું આ પાપને ભોગવી રહ્યો છું. ચોથાએ જવાબ આપતા બોલ્યો કે હું ખૂબ જ નકારો અને આળસુ હતો અને પોતાની જિમ્મેદારીથી ભાગતો હતો અને પોતાના માતા પિતાને મારતો હતો અને આખો દિવસ બસ નશામાં જ રહેતો હતો, જેના કારણે હું આ પાપને ભોગવી રહ્યો છું. પાંચમો જવાબ આપતા બોલ્યો કે હું એક લેખક હતો, અશ્લીલ કથાઓ લખતો, જેના કારણે પૂરા સમાજમાં વાસનાના પાઠ શીખવી દીધા હતા, જેના કારણે હું આ પાપને ભોગવી રહ્યો છું. અમે એ પાંચેય એ પોતાના પાપો ભોગવી રહ્યા છે. પોતાનું કર્મ જ પોતાની સાચી ઓળખ છે. ભગવાન બધાના નિયત અને કર્મોનો હિસાબ રાખે છે અને ખરા સમય પર તે બતાવી જ દે છે. એટલા માટે હંમેશા સાચા માર્ગ પર જ ચાલવું અને પોતાનાથી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો તેને સુધારવાની કોશિશ કરવી. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.